એક જ છોકરો.
તમારા ઘરમાં કોઈ કામ કરવા વાળું બીજું છે?
કોઈ નહીં મળે.
આ ભાઈ તો કહેતા હતા કે ત્યાં આગળ પાણી પણ હતું, તો સેફ્ટી શૂઝ વગર એ લોકો કામ કરવા ગયા કે મોટર ચાલુ કરવા ગયા કે શું થયું હતું?
વાર ખોલવાની.
એવું તો એવું મને તો કંઈ નહીં કીધું મને.
નમસ્કાર, હું છું son of adivasi. આજે વાત કરીશું વલસાડ અતુલની. વલસાડ અતુલ એટલે દરેકના મગજમાં એક જ વાત ચાલતી હોય છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયા, જીઆઈડીસીનો વિસ્તાર અને કંપનીની વાત હોઈ શકે છે. જી હા, આજે પણ વાત કરીશું કંપનીની, અતુલ કંપનીની વાત છે. અતુલ રંગ રસાયણ બનાવતી કંપનીની વાત છે, જેમાં અલ્પેશ નાયકા નામના એકવીસ વર્ષીય યુવાનનું ગત ચાર દિવસ પહેલાં કરંટ લાગવાથી મૃત્યુ થયું હતું. એ વિષયની બાબ એ વિષયે વાત કરવી છે.
તો તમારા કલ્પેશભાઈનું અકસ્માત થયું તો તમને જાણ કેવી રીતના પડી?
હમ. એ છે ને, અમને અમે તો ઘરે હતા ને કાકો માતા ગાડોલિયા કામ કરવા ગયેલા, એટલે કાકાએ ફોન કર્યો મને કે ભાઈ આવું થયું છે. એટલે પારડી હોસ્પિટલ જે ખરી ને, નામો પારડી હોસ્પિટલ છે, એટલે ત્યાં બોલાવ્યા.
હા
એટલે મેં ને મારા પપ્પા બે જણા અમે ત્યાં ગયા.
હા,
એટલે ત્યાં જઈને જોયું તો ઉઠી જ નહીં.
મતલબ મૃત્યુ થઈ ગયેલું હતું.
હા, મોટી થઈ ગયેલી.
અચ્છા, પછી ત્યાંથી તમે?
હા, ત્યાંથી પછી અમને વલસાડ સિવિલ હોસ્પિટલ, ત્યાં પોસ્ટમોર્ટમ કરવા હારું મોકલાવ્યા.
હા, બરાબર. પછી આજે ત્રણ દિવસ થવા આવ્યા છે, કોઈ કંપનીમાંથી આવ્યું કે નહીં આવ્યું?
કંપનીમાંથી તો તે દાડે ત્યાં મોહિત આપણે લઈ ગયા વલસાડ, હા, ત્યાં આવેલા.
હા, ત્યાં આવેલા ને અહીંયા કોઈ નહીં આવ્યું ને કઈ ફોન આવ્યા કે એવું કઈ?
હા, અને હમણાં ફોન હમણાં આવ્યો હોય ને તે પેલું પાન કાર્ડ ને એવું કંઈ મંગાવ્યું છે કંપની.
હા, પાન કાર્ડ ને એવું મંગાવ્યું છે કંપનીવાળા એને.
હા હા.
વાત કરતા પહેલાં ફરિયાદમાં એફઆઈઆર જે લખાવી છે એમાં જે નિવેદન લખ્યું છે એ હું તમને વાંચી સંભળાવું. એમાં લખ્યું છે કે અલ્પેશ નાયકા એકવીસ વર્ષીય યુવાન જ્યારે કંપનીનો ફીટર પ્લાન્ટ ચાલુ કરવા ગયો હતો ત્યારે એમને ઇલેક્ટ્રિક કરંટ લાગતા એમનું મૃત્યુ થયું છે અને એમના ઘરનાએ બાંયધરી આપી છે કે અમને એના માટે કોઈ બીજો શક નથી અને એમનું કરંટ લાગવાથી મૃત્યુ થયું છે અને એના માટે અમે સહમત છે, એવું ફરિયાદ અને એફઆઈઆરની કોપીમાં લખ્યું છે. પણ ફરિયાદ અને કોપી ત્યાં વાત પૂરી થતી નથી.
કંપનીની તપાસ થવી જોઈએ. શાના કારણે તપાસ થવી જોઈએ કે કંપનીમાં જ્યારે અલ્પેશ કામ કરતો હતો ત્યારે એણે સેફ્ટીના સાધનો પહેર્યા હતા કે ન પહેર્યા હતા, એણે સેફ્ટીના સાધનો કેમ ન પહેર્યા હતા, કે કંપનીએ સેફ્ટીના સાધનો પહેર્યા વગર કેમ કામ કરવા દીધું, એ બાબતે પણ તપાસ થવી જોઈએ. પણ કોઈ પણ ફરિયાદમાં સેફ્ટીના બાબતનો કોઈ પણ ઉલ્લેખ નથી, કારણ કે કંપની ખૂબ મોટી છે. અતુલ ફર્સ્ટ ગેટના ઉપર જે કંપની આવી છે, અતુલ રંગ રસાયણ કંપની છે, અને એ કંપનીની સામે કોણ આંખ ઉઠાવીને જોઈ, કારણ કે આદિવાસી વિસ્તારના આવા યુવાનો કેટલાય જોબ ઉપર, નોકરી ઉપર આવતા હોય છે અને આવી રીતે કરંટ લાગવાથી મરી જતા હોય છે, એને કોઈએ ધ્યાન પર લેતા નથી. પણ જ્યારે સેફ્ટીની વાત આવે છે તો જો વાલ ચાલુ કરવા ગયો અલ્પેશ,
બરાબર. ત્યાં ગયા પછી તમને ખબર પડી કે અલ્પેશભાઈ મૃત્યુ થઈ ગયું છે.
હા હા, મારે એક જ છોકરો છે,
અલ્પેશભાઈ, તમારા કેટલા છોકરા છે? એકના એક છોકરો છે. અને કેટલા સમયથી કામકાજ કરે છે?
એક એક છોકરી. છોકરો છોકરો મારા બે વર્ષથી છે ને પરમિનન્ટ છે.
પરમિનન્ટ છે અતુલ કંપનીમાં.
હા,
તો એમને જો કરંટ લાગ્યો તો કઈ સેફ્ટી શૂઝ કે એવું કઈ આપે છે કે નહીં આપે છે કંપની તરફથી?
એ તો હવે આપણને તો ખબર નહીં, એટલે એ લોકો કામ કરવા જાય એટલે એ લોકોને જ ખબર હોય. હવે આપણને કંઈ કહે નહીં કે એ લોકોને કંઈ આપે કે નહીં આપે, સેફ્ટી આપે છે કે નથી આપતા તે આપણને તો નહીં ખબર.
બરાબર બરાબર.
હવે કરંટ લાગ્યો ને તમે જરાક આવો, મને તો એમ કીધું કે સારું છે એમ તો.
આ ભાઈ તો કહેતા હતા કે ત્યાં આગળ પાણી પણ હતું, તો સેફ્ટી શૂઝ વગર એ લોકો કામ કરવા ગયા કે મોટર ચાલુ કરવા ગયા કે શું થયું હતું?
વાલ ખોલવાનું.
એવું તો એવું મને તો કંઈ નહીં કીધું મને, પણ એને કંઈક કરંટ લાગ્યો છે ને જરાક હોસ્પિટલમાં જરાક દાખલ કરેલો છે એમ કે એવું જ કીધું હતું બીજું.
બરાબર. એટલે તમને જૂઠું જ કહેવામાં હતા એવું ને પેલા તો હોસ્પિટલમાં જરાક વાગ્યું છે એમ કરીને જ તમને બોલાવવામાં આવ્યા.
હા હા, એમ કરીને જ બોલાવેલા. મેં તે છતાં મેં પૂછ્યું, મેં કહ્યું કંઈ સિરિયસ જેવું છે કે, તો એમ કે એવું તો કંઈ નથી એમ કે તમે આવો નહીં કે.
બરાબર છે,
પછી મેં ગયો તો મને કે ભાઈ તું બેસો અહીંયા એમ કે. મેં કંઈ નહીં. પછી આ લોકોને મેં ફોન કર્યો, જાતા પેલા ફોન કરી દીધો મેં કે તમે આવો, ભાઈને જરાક શોર્ટ લાગ્યો છે, તમે આવો.
બરાબર.
તો એ લોકો આવ્યા, પછી અમને અંદર જવા દીધો જોવા સારું, બીજું તો કંઈ નહીં.
આદિવાસી વિસ્તારમાં આદિવાસી ભાઈઓ કંપનીમાં કામ અર્થે જાય છે, નોકરી અર્થે જાય છે, એમને ક્યાં તો સેફ્ટી ટૂલ્સના અભાવ હોય છે કે ક્યાં તો સેફ્ટી ટૂલ્સ આપવામાં જ નથી આવતા.
સેફ્ટીની વાત જ્યારે આવે તો અલ્પેશ પટ અલ્પેશ નાયકા જ્યારે વાલ ચાલુ કરવા ગયો ત્યારે એમણે પગમાં સેફ્ટી શૂઝ પહેર્યા હોવા જોઈતા હતા, હાથમાં ગ્લોવ્સ હોવા જોઈતા હતા. પણ આટલી મોટી કંપની છે પણ સેફ્ટી બાબતે ચૂકી ગયા છે, કારણ કે અલ્પેશે ન તો બૂટ પહેર્યા હતા, ન તો હાથમાં સેફ્ટી ગ્લોવ્સ પહેર્યા હતા અને એના જ થકી અલ્પેશનું મૃત્યુ થયું છે. પણ એફઆઈઆર, ફરિયાદ કે કોઈ જગ્યાએ કોઈ પણ ઉલ્લેખ નથી, કારણ કે આદિવાસી બાળક છે, આદિવાસી વિસ્તારના લોકો છે. આદિવાસી વિસ્તારના લોકો મૃત્યુ થાય તો કોઈ ગણતરીમાં લેતું નથી અને એમણે જે પણ મુઆવજો મળવો જોઈએ, જે પણ વળતર મળવું જોઈએ, એ વળતર પણ હજુ સુધી મળ્યું નથી. અને ઘરનાના સાથે વાત કરતા એમણે શું કીધું એ પણ સાંભળો.
એક જ છોકરો.
તમારા ઘરમાં કોઈ કામ કરવા વાળું બીજું છે?
કોઈ નહીં મળે.
કોઈ મળે.
અચ્છા, હવે એમનું લગ્ન થઈ હશે કે બાકી છે?
નથી
બાકી બાકી.
એમ એમના કોઈ ભાઈ બહેન બીજા છે?
નીકળલે.
બેન છે.
છોકરી છે એક.
છોકરી છે, બરાબર છે. હવે હાલે તમારી પરિસ્થિતિ એવું જોઈ તો દયનીય છે, પણ કંપનીમાંથી કઈ મુઆવજો કે વળતર તમને આપવા માટે કહે છે કંપનીવાળા કે નહીં કહે છે?
હા.
કહે છે. કઈ લખાણ લિખિતમાં તો નહીં આપ્યું કે આપ્યું છે?
નથી આપ્યું.
નથી.
બરાબર છે.